નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઉમરા નહેરમાં પાણી આવતા ખેડૂતોમાં ખુશીની લહેર. વડોદરા બ્રાન્ચ કેનાલમાંથી ઉદ્ભવતી ઉમરા વિશખાની સાંકળ ત્રણ હજાર સાઠ કિલોમીટર દૂરથી ઉમરાની ટેલમાઇનોર કેનાલમાં ચોવીસ વર્ષે પાણી આવતા ધરતીપુત્રોએ ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો. તાલુકાના ઉમરા ગામે ચોવીસ વર્ષ બાદ ટેલ માઇનોર કેનાલના વિસ્તારમાં ધારાસભ્યની દરમિયાનગીરી અને ગાંધીનગર ખાતે રજૂઆત કરતા ખેડૂતોએ નહેરના નીરના વધામણા કર્યા. વિસ્તારના છેવાડાના ખેડૂતો ખેતરમાં પાણી આવતા પાકનો બચાવ થયો અને ખેડૂતો નહેરના નીરથી સારા એવા પાકનું ઉત્પાદન મેળવી શકશે. નહેરમાં આવેલા નવા નીરના વધામણા પ્રસંગે ઉમરા ગામના આગેવાન સરપંચ પુત્ર કલ્પેશભાઈ ઠાકોર, ઉમરા ગામના ભરૂચ જિલ્લા એસસી મોરચાના પ્રમુખ જયેશભાઈ પરમાર, તાલુકા એસસી મોરચાના પ્રમુખ કમલેશભાઈ પરમાર, સરદાર સરોવર નિગમના નાયબ કાર્યપાલક બાબુલ રોનકભાઈ, મદદનીશ ઇજનેર પ્રીતમભાઈ રાણા તથા ગ્રામજનો અને ખેડૂત વર્ગ ઉપસ્થિત રહ્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ravi Saiyed, Tehelka news, Jambusar.
Bharat માતા કી જય. જો આપણા ભારતમાં ઘણા બધા બહુ પ્રોબ્લેમ છે અને વારંવાર જે રજૂઆત ખેડૂતો તરીકે બહુ બધા ખેડૂતો ભારત સરકારને કરે છે. આમાં એક ગુજરાત તરીકે બી ખેડૂતો બહુ સારા છે અને કઈ માઇનરમાં બહુ વર્ષોથી પાણી આવતા નથી, કેનાલ ચાલતા નથી, જે મારા છ મંથ પહેલાં આ જંબુસર શાખામાં ટ્રાન્સફર થઈ થઈ ગયેલું છે. આની પહેલાં કોલ મારે જયેશ પરમારભાઈ સાથે થયું કે સાહેબ, આ ઉમરા ટેલ માઇનર જે જંબુ બડોરા બ્રાન્ચ કેનાલથી ઉમરા ડિસ્ટ્રિક્ટમાં આવે અને ઉમરા ડિસ્ટ્રિક્ટ ટેલથી ઉમરા ટેલ માઇનોર નીકળે, જે આઠ કિલોમીટરની કેનાલ છે. તો આપણા જોડે બહુ ઘણા પ્રયત્ન કરીને આજ સુધી આજની દિવસે ખેડૂતોની સહકાર લઈને અને ખાસ કરી ડીકે સ્વામીની વારંવાર રજૂઆત કે આ ખેડૂતોની બહુ હિતમાં હશે, આજે પાણી આજ સુધી આજે આવી ગયું અને આજ ખેડૂતોની બહુ હર્ષમાં છે જ, ઉલ્લાસમાં છે જ કે આ પાણીની જે બેનિફિશિયરી થશે અને જે પાકની વધારા થશે આવતા સાલમાં, જે બહુ ઘણા વર્ષોથી બહુ વધારે થશે અને આના કરતાં ખેડૂતોની બહુ દિલમાં હર્ષ ઉલ્લાસ કાફી જોવા મળે છે. અને આગળ બી પ્રયાસ રહેશે કે જંબુસર તાલુકામાં જેટલા સુધી જેટલા વર્ષ સુધી રહું તો જેટલા કેનાલ ચાલતા નથી અને જે પ્રોબ્લેમ છે તો હું સોલ્વ કરીને ખેડૂતો માટે પ્રયાસ કરું.
સાહેબોના કોન્ટ્રાક્ટર મહેન્દ્રસિંહ સાહેબ, રોનક સાહેબ, પ્રીતમ સાહેબ, એમનો પણ ગામજનો તરફથી હું આભાર માનું છું. ભારત માતા કી જય.